શ્રી શિવકુંજ આશ્રમ જાળિયામાં ઉત્સાહ સાથે તુલસી વિવાહ પ્રસંગ ઉજવાયો. આશ્રમ પરિવારમાં સંકલન સાથે શ્રી વિશ્વાનંદ માતાજીના નેતૃત્વમાં લાભ મળ્યો. દિવાળી બાદ નૂતન વર્ષમાં લગ્ન પ્રસંગોના પ્રારંભે તુલસીજી અને ઠાકોરજીના વિવાહનું સાંસ્કૃતિક મહાત્મય રહેલું છે. કારતક સુદ અગિયારસ તુલસી વિવાહ પ્રસંગની ઉજવણીમાં ગોરણી બહેનો સાથે આખું જાળિયા ગામ અને આજુબાજુના ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા. શ્રી શિવકુંજ આશ્રમ પરિવારના સંકલન સાથે શ્રી વિશ્વાનંદ માતાજીના નેતૃત્વમાં આ પ્રસંગનો લાભ મળ્યો છે. આ પર્વમાં લગ્ન પ્રસંગે આગલા દિવસે પણ સૌ ઉત્સાહ સાથે લગ્ન ગીત ગરબામાં જોડાયેલ. APN Asul news.
મંગલમ કુર્યાત પરમાત્મા. વરુણાય નમો નમઃ. બે હાથ જોડી પ્રાર્થના કરી જાઓ. તતો પ્રાર્થયેતા નમો.
હવે તો આ છોકરાને મોકલું છું માતાજીને જમાડવા માટે. આની અંદર બધું નાખી દો એટલે બધાને આવી જાય. ઓમ નાભ્યાસિદંતરિક્ષ સમવર્તત પદ્ભ્યામ ભૌમ શાસ્ત્રોત્રા.
વરાય તુલસી વૃંદા વનસ્પતિ સ્વરૂપણે વરાય શુભમ ભવતુ નઃ. તુલસી માનવ ગોત્રોદ્ધાર ગૌતમે શ્રી પ્રવર્ત્ય દક્ષ પ્રજાપતિ વર્મણે શ્રોત્રેમ્મા.